જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને કેન્સરની અંદર એક રિઝલ્ટ મળ્યું છે, તો એ ભાઈના મોઢેથી સાંભળીએ. શું નામ તમારું અને ક્યાંથી આવો છો અને શું તકલીફ માટે આપણે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
રવિભાઈ, જુનાગઢ. મારા પપ્પાને કેન્સર હતું ખભાનું, અને એને ઓલી દવા ચાલુ કરી હતી, ગરમ બહુ પડતી, હાથ પગમાં છાલા પડી ગયા હતા.
બરાબર બરાબર
પછી દિવસમાં પંદર સોળ વખત લેટરીન જતા અને ખોરાક એનો કાંઈ હતો નહીં, હાલી ચાલી ન શકતા.
બરાબર છે. બરાબર બરાબર. ટૂંકમાં બેડમાં જતા, ખાટલામાં જતા.
હા, ખાટલામાં.
બરાબર. પછી તમને અમૃત પુષ્પની જાણકારી થઈ, પછી અમૃત પુષ્પ લઈ ગયા.
હા હા, એક બોટલ પૂરી કરી.
આપણે કેટલી બોટલ પૂરી થઈ? એક બોટલનો કોર્સ કર્યો. હવે અત્યારે શું પરિસ્થિતિ છે તમ પપ્પાની?
અત્યારે ખોરાક વધી ગયો તો આઠ દસ રોટલી ખાઈ છે, પેલા બે રોટલી ખાતા.
બરાબર
પછી લેટ્રિનનો પ્રોબ્લેમ સાવ પૂરો થઈ ગયો.
બરાબર. ટૂંકમાં જે પંદર સોળ વાર ચોવીસ કલાકમાં ટોયલેટ જવું પડતું હતું એ બધું બંધ થઈ ગયું છે, રેગ્યુલર થઈ ગયું છે.
હા, એ બધું બંધ થઈ ગયું. પછી હાલવા ચાલવા માંડ્યા, હાલવા ચાલવા પેલા હાવ બંધ હતું, અત્યારે હાલવા ચાલવા માંડ્યા, બધી
બરાબર છે. બરાબર. પછી જે દવા ગરમ પડી હતી એના હિસાબે જે છાલા પડી ગયા હતા, ચીરા પડી ગયા હતા હાથમાં ને બધે
છાલા હાવ મટી ગયા. હાથ પગમાં બધે છાલા હતા એ બધા મટી ગયા છે.
મટી ગયા છે. બરાબર છે. ઘણું બધું રિઝલ્ટ કહેવાય. તમારી દ્રષ્ટિએ કેટલા ટકા ફાયદો છે?
અત્યારે ત્રીસ ચાલીસ ટકા જેવો ફાયદો છે એક બોટલમાં.
ત્રીસ ચાલીસ ટકા જેવી રાહત છે અને બીજી બોટલ લેવા આવ્યા છો.
આવે.
ઘણું બધું રિઝલ્ટ કહેવાય. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.